નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે કે નકલી બિયારણને લઈને નકલી બિયારણની સામે કાર્યવાહી ક્યારે? નકલી બિયારણ જ્યારે જ્યારે ઝડપાયું છે ત્યારે સરકાર દ્વારા એમ કહેવામાં આવે છે કે ના, અમે તમામ પ્રકારની જે પરિસ્થિતિ ઉપર નજર છે, અમે નજર તો રાખીએ છીએ, સાથે સાથે જપ્ત પણ કર્યું છે. અમુક અમુક માર્કા હોય છે કે ના, તમે જો આ માર્કાનો જે તમે બિયારણનો ઉપયોગ કરો તો ક્યાંક અત્યારે તો યોગ્ય છે ને એ બધી બાબતો જ્યારે સામે આવતી હોય ને તો ત્યારે સવાલ તો અત્યારે થતો હોય કે આ નકલી બિયારણ આવે છે ક્યાંથી અને કેમ આવે છે, કેમ આની ઉપર કોઈ કાર્યવાહી થતી નથી? હું અત્યારે કોઈ રાજકારણની વાત નથી કરવા માગતો. એમ કહેવાય ને કે ચૂંટણી આવીને ચૂંટણીમાં રાજકારણની બાબતો તો બહુ બધી કહી, પણ જ્યારે ચૂંટણીમાં અમુક અમુક જે એમ કહેવાય ને કે જે બણગા ફૂંકવામાં આવતા હોય છે અને આ ખેડૂતો માટે, આ ખેડૂતો માટે, હું તો સત્તા પક્ષ વિપક્ષ તમામ પક્ષને હું તો કહેવા માગું છું કે ખેડૂતો માટેની બાબતની વાત કરો તો પણ ખેડૂતોની અત્યારે આ પ્રકારની જે પરિસ્થિતિ જોવા મળતી હોય છે તેની પાછળ જવાબદાર કોણ? કેમ અત્યારે આ પ્રકારની પરિસ્થિતિ? નકલી બિયારણની વાત કરીએ તો Gujarat માં છેલ્લા 7 વર્ષમાં 150 કરોડનું નકલી બિયારણ જે જપ્ત કરવામાં આવ્યું છે અને સાથે સાથે જો જોવા જઈએ તો મોટેભાગે કપાસ અને મગફળીનું જે નકલી બિયારણ છે તેવી બાબત પણ સામે આવી છે. આ તમામ પરિસ્થિતિની વચ્ચે હવે સવાલ પણ એ થતો હોય છે કે વાવણીની સિઝન પહેલાં નકલી બિયારણના ગોરખ ધંધાનો જે પર્દાફાશ તો થયો, પણ મંજૂરી ના હોવા છતાં કેમ થઈ રહ્યું છે નકલી બિયારણનું વેચાણ? એ પણ એક સવાલ છે ને. અત્યારે હાલ તો મંજૂરી નથી તો પણ વેચે છે. હવે ખેડૂતોને ખબર કઈ રીતે પડે કે આ અસલી છે કે નકલી છે? સાથે જ બિયારણની છેડછાડથી જે રીતે ખેતીમાં નુકસાન તો થતું હોય છે, પણ બિયારણની જ્યારે જરૂર હોય છે ત્યારે અછત કેમ હોય છે અને કાળાબજારી પાછળ જવાબદાર કોણ, તે પણ એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. તમામ મુદ્દાઓ પર વાત કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ પરમાર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે જે કે પટેલ કે જેઓ ખેડૂત અગ્રણી છે, સાથે ચેતનભાઈ ગઢિયા આપણી સાથે જોડી ગયા છે કે જેઓ કિસાન કોંગ્રેસના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જે કે ભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. જે પ્રમાણે મેં શરૂઆતમાં કહ્યું કે Gujarat માં છેલ્લા 7 વર્ષમાં 150 કરોડનું જે નકલી બિયારણ તો સામે આવ્યું છે અને સાથે જે રીતે એમ કહેવાય ને કે કપાસની વાત કરવામાં આવે તો કપાસ અને મગફળીનું જે સૌથી વધારે નકલી બિયારણ પણ સામે આવ્યું છે. મારો સૌથી પહેલો સવાલ એ આપને, આપ ખેડૂત અગ્રણી છો, સાથે કે ખેડૂત પણ છો સામાન્ય, તમે માર્કેટમાં જ્યારે બિયારણ લેવા માટે જાઓ છો તો તમે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખો છો, થોડું ટૂંકમાં મને કહેજો. અને અત્યારે આ નકલી બિયારણ જે સામે આવ્યું છે તેમાં કઈ પરિસ્થિતિ સામે આવતી હોય છે?
ખરેખર તો યજ્ઞભાઈ, હું એક ખેડૂત તરીકે જ્યારે બિયારણ ખરીદવા જઉં ત્યારે વધુ પડતું તો હું મારી ખરીદી મારા જાણીતા વ્યક્તિ પાસેથી કરું છું, પરંતુ છેલ્લા ઘણા બધા સમયથી એવું બની રહ્યું છે કે મારા જેવાને તો નથી આપી રહ્યા, પરંતુ જાણીતા વેપારી પણ જે 4G અને 5G ના નામે નકલી ગણો કે અનધિકૃત ગણો એ બિયારણ આપી રહ્યા છે અને ખેડૂતો માંગી રહ્યા છે. હવે આ બધે જ બાબતમાં જોઈએ, જે તમને ટૂંકાણમાં કહું ને તો જે 150 કરોડનું જે પકડાણું છે એ તો બહુ નોર્મલ છે. દરેક સિઝનમાં જો સરકાર ધારે તો 200 કરોડ ઉપરનું ડુપ્લિકેટ બિયારણ Gujarat માંથી પકડાય, પરંતુ સરકારી અધિકારીઓની રહેમ રાહની નજરે અને રહેમ રાહથી ચાલે છે. બાકી Gujarat નો કોઈ એવો ખૂણો નથી કે જ્યાં અનધિકૃત રીતે એક્ટિવિટી પ્રકારનું 4G 5G બિયારણ ન વેચાતું હોય એવું ક્યાંય બનતું નથી. પરંતુ નહીં પકડાવાનું કારણ કે પકડાવવા માટે માની લ્યો કે કોઈ લેભાગુ નહીં યજ્ઞભાઈ, આપણે પકડીને ઉભો રાખીએ તો અધિકારીઓ સમયસર જવાબ નથી આપતા, એ જ સમયમાં એ ભાગી જાય છે અને જો એની ઉપર બળ પ્રયોગ કરવા જઈએ તો ક્યાંક આપણી ઉપર ગુના દાખલ થાય. બીજી વસ્તુ કે કુરિયર દ્વારા, ટ્રાન્સપોર્ટ દ્વારા એક બહુ સારી રીતે જે રીતે Gujarat માં દારૂબંધી છે એવી જ રીતે આખા Gujarat માં ક્યાંય ડુપ્લિકેટ બિયારણ વેચાતું નથી. એટલે આ કટાક્ષ તમે સમજી શકો. બાકી અધિકારીઓની અને સરકારની રહેમ રાહ વગર તો આ ન થઈ શકે, શક્ય જ નથી. કારણ કે માણસા ગાંધીનગરથી નજીક છે, માણસામાં સૌથી વધુ બને છે. બીજું ઈડર, ખેડબ્રહ્મા, થોડું ઘણું અમદાવાદના આજુબાજુના પ્લાન્ટમાં પેકિંગ થાય છે, 2-5% રાજકોટ અને જુનાગઢ. આટલા સેન્ટરના જે બિયારણ પ્રોસેસિંગ યુનિટોને ધ્યાનમાં લેવામાં આવે તો પકડાઈ જાય. તો જો થોડાક જ વિસ્તારમાં બનતું હોય તો ત્યાંથી જ કંઈ ન થતું હોય, છેલ્લા આપણે વર્ષોથી વાતો કરીએ તો આ શું સરકારની રહેમરા વગર થઈ શકે? આપણે આક્ષેપ અને પ્રત્યાક્ષેપ નથી કરતા, પરંતુ આ સત્ય છે કે ફક્ત 4-5 શહેર ઉપર જ નજર રાખવાથી જો આ ષડયંત્ર, આ કૌભાંડ રોકી શકાતું હોય અને રોકાતું ન હોય તો ખરેખર દુઃખદ બાબત કહેવાય. રાજકોટમાંથી ડુપ્લિકેટ બિયારણ પકડાય, બોટાદમાંથી પકડાય, અલગ અલગ સેન્ટર ઉપરથી ક્યાંક ને ક્યાંક કોઈ પ્રમાણિક કૃષિ અધિકારી કે કોઈ અધિકારી મળી જાય ત્યારે પકડાય છે.
બાકી મુખ્ય સેન્ટર ઉપર તો ક્યારેય દરોડા જ નથી પડ્યા, અને પડ્યા હોય તો બતાવે સરકાર.
કે ભાઈ જે કે ભાઈ અમુક માર્કાનો ઉપયોગ કરવામાં આવતા હોય છે બિયારણ ઉપર, એ કયા કયા માર્કાનો ઉપયોગ કરવામાં આવે છે કે જેનાથી એમ કહેવાય કે ના સમજી શકાય કે ના સારું છે કે આ ખરાબ છે એમ, અરે સોરી નકલી છે કે અસલી છે એમ?
નહીં, માર્કામાં તો થેલીઓ રહીને અત્યારે રેડીમેડ તમે કોઈ એ નામની થેલીઓ પેક કરી દેવા વાળા Gujarat માં પડ્યા છે. આપણે જે રીતે ઘણી વખત અમુક સેન્ટરનું નામ લઈએ, અત્યારે તો બોલવું પણ મુશ્કેલ છે કે ભાઈ પેલાના ઠગ વખણાતા, ત્યાંની ચોર બજાર વખણાતી હતી.
હા, એ વાત સાચી.
એવી રીતે Gujarat માં બિયારણની તમે કોઈ માર્કાની થેલી ભરી દેવા વાળા માણસો પડ્યા છે અને આ જગ જાહેર છે. બીજી વસ્તુ કે અત્યારે તો એક ડુપ્લિકેટ બિયારણ ઉપર પણ 3D અનધિકૃત બિયારણ ઉપર એક શોર્ટ નેમમાં MSA અને એની ઉપર પણ કોડ આપેલો છે. આ અનધિકૃત બિયારણ વાળા 3D સ્ટીકરનો ઉપયોગ કરે એટલે ખેડૂત તો ગુમરાહ થઈ જાય કે duplicate બિયારણ ઉપર તો કઈ 3D સ્ટીકરો હતા છે.
Okay
એટલે ખરેખર ડુપ્લિકેટ પેકેટ કે અનધિકૃત બિયારણના પેકેટ અને અધિકૃત બિયારણના પેકેટ વચ્ચેનો ફરક હું તમને વિશ્વાસ સાથે કહું કે અમદાવાદની સારામાં સારી કોલેજોમાં જઈને આપણે પેકેટો લઈને જઈએ, આજનો ભણેલ ગણેલ વર્ગ એને ઓળખી શકે એમ નથી. આ કૃષિ અધિકારીઓને, કૃષિ સંલગ્ન લોકોને ખબર પડે એવું છે.
okay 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 okay.
એટલું બધું પરફેક્ટ પેકિંગ થી લઈ અને ડિઝાઇન બનાવવામાં આવે કે અસલી અને ડુપ્લિકેટનો ભેદ નથી રહ્યો.
નકલી બિયારણ સામે કાર્યવાહી ક્યારે તેને લઈને તો સવાલ જોવા મળતો હોય છે ચેતનભાઈ, પણ મંજૂરી ન હોવા છતાં પણ અત્યારે તો આ ગોરખ ધંધો ખૂબ જ મોટા પ્રમાણમાં ચાલે છે. આપની પ્રતિક્રિયા?
નકલી બિયારણ ધંધો તો છેલ્લા ઘણા ટાઈમથી આ ફાલે ફૂલે ચાલી રહ્યો છે અને જગ જાહેર છે, બધાને ખબર છે. અને એના જે અત્યારે તમે કોઈ તાલુકા પેલેસમાં જાઓ તો એના તાલુકા પેલેસના એક અધિકારી હોય છે ખેતીવાડી વિભાગમાં, જેને નકલી બિયારણ પકડવાની સત્તા હોય છે, નકલી બિયારણ તપાસવાનું પણ હોય છે. એના પણ અત્યારે તમે એગ્રોમાં જાઓ એટલે હરેક એગ્રોમાં 2-2, 3-3 હજારના હપ્તા છે. એગ્રોની અંદર 2-2 હજારના હપ્તા છે, એની પાસેથી હપ્તા દે છે એટલે ઓલા લોકો તપાસ નથી કરતા. લગભગ તાલુકામાં ચાલુ છે સિસ્ટમ. તો જે પકડવાળો છે, જે માણસ છે એ જ હપ્તા લે છે, તો પછી કોણ પકડે એને બિયારણને? અને બીજી વાત કે અમે છેલ્લા 5-8 વર્ષ પહેલા આવી કૌભાંડ પકડ્યું હતું જેતપુરની અંદર, કાગોળ ગામની અંદર એક ખેડૂત છે, એને તાલપત્રી દવાના પેકેટ ને એવું બધું આપી અને 1500 રૂપિયા લઈ ગયા હતા. અને એ સૌરાષ્ટ્ર આખામાં એ કૌભાંડ ફેલાયેલું હતું અને એ કૌભાંડ પકડ્યું હતું. અને એ કૌભાંડ પકડ્યા પછી અમે ફરિયાદ દાખલ કરી હતી. ફરિયાદ દાખલ કરવામાં પણ અમારે 15 દિવસ લગીને હળિયા થતા તો ફરિયાદ થઈ, માંડ માંડ ફરિયાદ થઈ. પછી ખેડૂતે કેસ કર્યો, ખેડૂતે અમે એને ભેગા રહ્યા એટલે કેસ કરાવ્યો, કેસ કર્યો. આજે લગભગ 6-7 વર્ષ થઈ ગયા યજ્ઞેશભાઈ, 6-7 વર્ષ થયા એ ખેડૂતો કોર્ટના ધક્કા ખાય છે હજી, પણ હજી કોઈ જાતનું નિરાકરણ આવ્યું નથી. અને ઓલો ભાઈ હજી એમને ખુલ્લે આમ વેચે છે, તાલપત્રી ને દવાનું જે વેચતો ને વેચાણ ચાલુ છે. તો જો આવું થતું હોય, સિસ્ટમમાં જ ખોટ ક્યાંક ને ક્યાંક છે અને સિસ્ટમમાં જ સાથ સહકાર આપતી હોય આવા લોકોને, તો કેવી રીતે બંધ થાય? કારણ કે બંધ થવાની શક્યતા જ નથી. પછી બીજી વાત કરીએ તો થોડા ટાઈમ પહેલા, 2-3 વર્ષ પહેલા અમે પાલભાઈએ જુનાગઢની અંદર ટ્રાયકોડર પાવડરનું કૌભાંડ પકડ્યું હતું. એ કૌભાંડ પકડ્યું હતું, બહુ મોટે પાયે કૌભાંડ ચાલતું હતું. મગફળીમાં જે ટ્રાયકોડર પાવડર નાખવામાં આવે છે, ચૂનો ભરી અને જયભાઈએ કીધું કે પેકિંગ માર્કા મારીને થ્રી માર્કા મારીને વેચે, અને આપણે લેવા જાય ને તો પૂછીએ કે જીએસટી વાળું બિયારણ છે તો હા પાડે. હું પોતે જ ત્યાં લેવા ગયો બિયારણ, મેં પૂછ્યું હતું, મેં કીધું જીએસટી વાળું બિયારણ છે કે આ જીએસટી વાળું કમ્પ્લીટ બિયારણ છે આપણી પાસે, અને ઓરિજિનલ હોય એવું જ તમને દેખાડે. એટલે ખેડૂત છેતરાઈ જવાનો છે. એ પકડ્યું કૌભાંડ, તો એ કૌભાંડ પકડ્યા પછી 50, 40, 50 હજાર રૂપિયા આપીને ભાઈ છટકી ગયા. આજે પાછું ધોમ વેચે છે. તો જો સજા જ નથી થતી જે વ્યક્તિ પકડાયા, અને જે પકડવાનો વ્યક્તિ છે એ પોતે જ પૈસા લે છે, તો કેવી રીતે કૌભાંડ બંધ થવાના છે? એટલે કૌભાંડ મોટે પાયે ચાલુ જ છે. અને હરેક તાલુકાની અંદર સરકારને પણ ખબર છે કે એના જે ખેતીવાડી વિભાગમાં બેહેલા અધિકારીઓ છે એના હપ્તા ચાલુ છે, બધાને ખબર છે, ટોટલી વ્યક્તિને ખબર છે. તમે કોઈ પણ એગ્રોમાં જાઓ એટલે એગ્રોની અંદર બે બે એગ્રોની અંદર જે દવા અને બિયારણની બે વકલ રાખેલી હોય છે, એક ઉપર ઓરિજિનલ રાખેલું છે અને પાછળ ડુપ્લિકેટ રાખેલી હોય છે. કોઈ એવો અધિકારી તપાસ કરવા આવે તો ઉપર જોઈ લેવાનું, બીજું કઈ તપાસ નહીં કરવાનું, અને ત્યાંથી નીકળી જવાનું. આ સિસ્ટમ ચાલે છે અને જ્યાં સુધી આ સિસ્ટમ ચાલશે ત્યાં લગી ખેડૂતોને ક્ષેત્રનો વારો જવાનો. અને આ તો તમે બહુ નાની વાત કરી કે એટલા એટલા પણ જુનાગઢની અંદર, રાજકોટની અંદર તમે જુઓ, જુનાગઢ તો એપી સેન્ટર છે. જે કે ભાઈ કેમ કીધું થોડોક ટકા જુનાગઢમાં, પણ થોડા ટકા નહીં, પણ જુનાગઢમાં મોટે પાયે એપી સેન્ટર છે નકલી બિયારણનું. અને તમે જુનાગઢની અંદર જાઓ એટલે અત્યારે તમને હું કહી દઉં કે કોઈ તપાસ કરવાનો વ્યવસ્થિત અધિકારી આવે એટલે 70% નકલી બિયારણ જુનાગઢમાંથી ખાલી પકડાઈ જાય એમ છે. તો આવડું મોટું કૌભાંડ ચાલે છે, બધાને ખબર છે, છતાં પણ કોઈ જાતની કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી. એટલે કોઈ જાતની કાર્યવાહી કરવામાં ન આવે તો આ કૌભાંડ ફાલે ફૂલે. અને તમે જેને વધારો છો, સરકાર જેને ગ્રોથ આપે છે કે કરો તમ તારે કૌભાંડ, કરો તમ તારે કૌભાંડ. એટલે કૌભાંડ કર્યા પછી અમને જે પાર્ટી ફંડમાં કે એમને ચૂંટણી ફંડમાં પૈસા આપો, એટલે આ લોકો એને પૈસા દે છે ચૂંટણી ફંડમાં અને એને સરકાર કૌભાંડ કરવા દે છે. સરકાર કોઈ જાતની પકડતી નથી, પકડે તો એ 5-5 વર્ષ લગીને બહાર રહે છે. અને તમને દાખલો જોતો હોય તો જે શૈલેષભાઈને દાખલો જોતો હોય તો આ જેતપુર કોર્ટમાં કેસ ચાલુ છે, કાગળવાળા ભાઈ 5-6 વર્ષથી હળી કાઢે છે અને કેસના કાગળ જોતો હોય તો આપણે દેવા તૈયાર થઈએ.
અધિકારીઓ પણ ક્યાંક અત્યારે હાલ તો બાબતને સાંભળતા નથી તેવો એક આક્ષેપ તો અત્યારે જોવા મળી રહ્યો છે. શૈલેષભાઈ,
જી
7 વર્ષમાં 150 કરોડનું નકલી બિયારણ જે અત્યારે જપ્ત કરવામાં આવ્યું છે, આક્ષેપ એવો પણ છે નકલી બિયારણની જે પરિસ્થિતિ સામે આવી છે તેમાં ક્યાંક સરકારની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે. અધિકારીઓ પર પણ એક આક્ષેપ કરવામાં આવ્યો છે કે ના, તેમને ક્યાંક અત્યારે હાલ તો જે એમની પણ રહેમ નજર હેઠળ ચાલી રહ્યો છે. હપ્તા રાજની ક્યાંક બાબતમાં સામે આવી છે. સિસ્ટમમાં ઘણો સુધારો જરૂરી છે તેવી બાબત પણ છે. આટલા વખતથી ખબર છે તો અત્યારે કેમ નકલી બિયારણને લઈને કોઈ કાર્યવાહી પહેલેથી જ સરકાર દ્વારા નથી કરવામાં આવતી?
યજ્ઞભાઈ, રાજ્યમાં કપાસનું વાવેતર જે છે એ 25 લાખ હેક્ટરમાં થાય છે. એમાં 23 લાખ હેક્ટરમાં બીટી કપાસનું થાય છે, આપણે સૌ જાણીએ છીએ. હવે જે સિંચાઈનો વિસ્તાર છે એ વધ્યો છે. પહેલા 39 લાખ હેક્ટર હતો, અત્યારે 73 લાખ હેક્ટર થયો છે. એટલે વાવેતર પણ વધ્યું, વાવેતર વધ્યું એટલે બિયારણની પણ વધારે જરૂર પડી. એટલે વધારે જરૂર પડી એટલે આ જે બીજ માફિયાઓ છે એ નીકળી પડ્યા. હવે બીજ માફિયાઓ તો શું છે, એનું બીજ વેચવું છે એટલે છે કે ખેડૂતના ખેતર સુધી જાય અને ભોળા ખેડૂતને ભોળવે છે. એટલે હમણાં ચેતનભાઈ વાત કરતા હતા કે પગલા લેવાની, તો 2023માં પણ અમે ડ્રાઈવ કરી હતી, ત્યારે 33 સ્કોડની ટીમો બનાવી હતી, 102 બિયારણ વિક્રેતાઓ ઉપર પગલાઓ લીધા હતા, 2394 જે છે એ લોકોની નમૂનાઓ લીધા હતા અને ચકાસણી કરી હતી, 188 લોકો ઉપર એફઆઈઆર કરી હતી અને કોર્ટની કાર્યવાહી કરી હતી. આ 2023ની વાત છે. એ પછી જે બન્યું એ ઉપલેટામાં હમણાં વાત કરતા હતા, ઉપલેટા, સાપર વેરાવળ અને કુવાડવા, એમાં પણ તપાસ થઈ. એટલે ઉપલેટામાં 184 બેગ જે છે એ જપ્ત કરી અને કુલ 1,28,000 નો મુદ્દામાલ જે છે એ જપ્ત કર્યો. 9 કંપનીઓ જે છે એની ઉપર અત્યાર સુધીમાં કાર્યવાહી કરી. અને તમે હમણાં કીધું એમ 107 વર્ષમાં 150 કરોડ જેટલું નકલી બિયારણ આપણે ઝડપી પાડ્યું છે. સાપર વેરાવળમાં પણ કર્યું છે અને કુવાડવામાં તો 2 કંપનીઓ હાઈટેક એગ્રો અને પ્રગતિ ટ્રેડર્સ એના નમૂના લઈ અને લેબમાં મોકલા છે. આગામી દિવસોમાં એ પણ સામે આવશે. પણ આટલા પગલાઓ લીધા છે. હવે સાથે મારે એ પણ કેવું છે, સરકારે શું કરવું જોઈએ અને ખેડૂતોએ શું કરવું જોઈએ. એટલે સરકારની જે કામગીરી છે કે ભાઈ દૈનિક પેપરોમાં આપ્યું કે દૈનિક પત્રોમાં, જો આ દૈનિક પત્રમાં આપ્યું છે કે ભાઈ આ પ્રકારની સાવચેતી રાખવી, આ પ્રકારના બિયારણો લેવા, આ પ્રકારનું તમારે બિયારણની સાથે સાથે રાઘવજીભાઈ પટેલ કૃષિ મંત્રી છે, એમણે પણ કહ્યું કે જે માર્ગદર્શિતા છે એ પ્રસિદ્ધ કરી અને જે નકલી બિયારણમાં જે કોઈ સંડોવાયેલા છે, અધિકારી છે, પદાધિકારી છે કે કર્મચારી છે, તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, કોઈને છોડવામાં આવશે નહીં. જગતના તાતને બરબાદ કરવાના કાવતરાનો પર્દાફાશ કરવાનો છે અને અમે આમાં કોઈને છોડવાના મતમાં પણ નથી. મારે એ વાત કરવી છે કે અમારો ભારતીય કિસાન મોરચો જે છે, ભારતીય જનતા પાર્ટીનો કિસાન મોરચો, એણે 1800 જેટલી ખાટલા બેઠકો કરી છે અને 18,000 ગામડાઓ.
ત્યાં રૂબરૂ ગયા છે, એટલે બધી વેદનાઓ છે એ લીધેલી છે. પણ ખેડૂતોએ પણ સાથે સાથે ધ્યાન રાખવું પડશે. જે એડવાઇઝરી છે એમાં પણ કહ્યું છે કે અધિકૃત લાયસન્સ હોલ્ડર વિક્રેતા છે, માન્ય વિક્રેતા, એની પાસેથી જ બિયારણ ખરીદવું, સહકારી મંડળી પાસેથી જ બિયારણ ખરીદવું, ખરીદી વેચાણ સંઘ છે એની પાસેથી જ બિયારણ ખરીદવું, ઉત્પાદક હોય એની પાસેથી જ બિયારણ ખરીદવું, બિયારણમાં ઉત્પાદકતા જોવી, એમાં લોટ નંબર જોવો, એમઆરપી જોવી, એનો એક્સપાયરી ડેટ છે એ જોવો, જીએસટી નંબર જોવો, આ તમામ બાબતો ચકાસી અને પછી જ લેવું. સરકારનું પ્રમાણિત જે બિયારણો છે, બીજ નિગમનું પ્રમાણિત છે કે નહીં એ પણ જોવું. આ ખેડૂતોએ પણ ધ્યાન રાખવાની જરૂર છે. ને અમે જે અત્યાર સુધીમાં માનો કે જે પ્રકારની કામ કરી છે, 2023 થી લઈને અત્યાર સુધી 3718 વિક્રેતાઓની મુલાકાત કરી છે, બિયારણના નમૂના લીધા છે, એ ખાતરના હોય, એ બિયારણના હોય કે દવાના હોય, તમામ ઉપર અમે ડ્રાઈવ ચલાવી છે.
શૈલેષભાઈ, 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 આપને રોકવા માંગુ છું. શૈલેષભાઈ, શૈલેષભાઈ, આપને રોકવા માંગુ જે કે ભાઈ એક જ મિનિટ. શૈલેષભાઈ, તમે કહ્યું કે 2023માં 33 ટીમો બનાવી અને 1028 કે એવું કંઈક તમે બોલ્યા ને કે કાયદેસરની કાર્યવાહી તેમની ઉપર હાથ ધરવામાં આવી છે. ચલો, તમે એ કાયદેસરની કાર્યવાહી કરી, નો ડાઉટ, એક્સેપ્ટ કરી લીધું, મેં કર્યું, જે કે ભાઈએ પણ કર્યું, ચેતનભાઈએ પણ કર્યું, કોઈ જ વાંધો નહીં, કારણ તમે કાર્યવાહી તો કરી, પણ પછી પણ કેમ આ નકલી બિયારણ હજુ પણ અત્યારે પેલું કહે ને કે માર્કેટમાં જોવા મળતું હોય છે? તો તમારી કાર્યવાહી ક્યાંક એવી હશે ને કે ના, કાર્યવાહી તો કરવામાં આવી તો આ દેખાડાની કાર્યવાહી હશે.
એટલે તો કહીએ છીએ કાર્યવાહી જે કંપનીઓ ઉપર થઈ છે, 9 જેટલી કંપનીઓ ઉપર કાર્યવાહી થઈ છે અને હજુ પણ જે સાપર વેરાવળમાં પકડાયા છે, ઉપલેટામાં પકડાયા છે, એ તમામ જગ્યાએ પકડાયા છે, એ તમામને પણ આમ જેલના સળિયા પાછળ જ ધકેલવાના છે. અને સાથે સાથે હું એ પણ કહું છું, દર વર્ષે ચોમાસાની સિઝન શરૂ થાય, અખાત્રીજ થાય એટલે આ જે બીજ માફિયાઓ જે છે એ બીજ માફિયાઓને ખબર હોય કે હવે ખેતરમાં જઈ અને આપણે સસ્તું બીજ આપવાના નામે ખેડૂતોને ભળવવાનું ચાલુ કરી દે છે અને એ ખેડૂતોને ભળવવા માટે એ ખેતરમાં જાય છે અને ત્યાં જઈને બીજ આપે છે. પણ ખેડૂતોને પણ કહીએ છીએ કે પૂર્ણ ચકાસણી કરીને જ લેવું. અને અમે અત્યાર સુધીમાં જે કાર્યવાહી કરી છે એ કાર્યવાહી પણ ઉડીને આંખે વળગે છે ભાઈ.
કાર્યવાહી ક્યારે?
એ તો કહું છું, કાર્યવાહી કરી છે, 138 લોકો ઉપર એફઆઈઆર કરી છે, વિક્રેતાઓ ઉપર પણ એફઆઈઆર કરી છે અને એના ઉપર પગલાઓ લીધા છે, તમામ કાર્યવાહી કરી છે. પણ સાથે સાથે આજે લોકો સુફિયાની વાતો કરે છે ને, એ લોકોને મારે કેવું છે કે તમે ખેડૂતો માટે શું કર્યું? માનો કે અમે બેઠકો કરી, શિબિરો કરી, અમે જાગૃતતા લાવવાના પ્રયત્નો કર્યા, અમે એફઆઈઆર કરી, અમે ખેડૂતોને મદદરૂપ થયા, પરંતુ માત્ર ટીવી ડિબેટમાં વાતો જ કરવી અને વાતોના વડા જ કરવા અને ધરાતલ ઉપર જવું જ નહીં, આ વાત ન ચાલે.
અરે એમણે કંઈ નહીં કર્યું, છોડો માર, નહીં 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 નહીં, એ આક્ષેપ પ્રત્યાક્ષેપ માર નથી કરો શૈલેષભાઈ.
આ બે ધારી તલવાર ન ચાલે, કંઈક કરવું પડે.
ઓકે, ચલો, ઓકે ઓકે
અમે એસઓજી ની ટીમ કરી અને ખેતીવાડી અધિકારી જે છે બીવી વસોયા જે કૃષિ નિયામક છે એમણે પણ ટીવી ચેનલો ઉપર આવી અને વાત કરી છે. એટલે તમામ લોકોએ વાત કરી છે. એમાં કોઈ અને જેકેભાઈ જેવા લોકો જે છે એની તજજ્ઞતા દેખાડવા માટે જે ચોપડાઓના થોથા આપે છે, એ ચોપડાઓમાં શું હોય એ તો આપણે જાણતા નથી, એમાં બધું જ બિયારણનું ના હોય, પણ હવે એ તો તજજ્ઞતા દેખાડવી પડે ને, એટલે કાંઈ વાંધો નહીં. હવે ટીવી ચેનલના માધ્યમથી તજજ્ઞતા દેખાડો, ધરાતલ ઉપર ના જાવ તો ચાલશે.
ચાલો, ઓકે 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 શૈલેષભાઈ, શૈલેષભાઈ ઓકે. જેકે ભાઈ, ક્યાંક એમણે એમ કહ્યું કે 100 ને એક,
બોલગાર્ડ જે છે એ બોલગાર્ડ કંપની જે છે એનું બિયારણ છે કે નહીં એ પણ જોવું જોઈએ.
ઓકે, 138 કંપનીઓ પર કે વ્યક્તિઓ પર એફઆઈઆર કરી છે એવું શૈલેષભાઈએ કહ્યું કે 1028ની તપાસ પણ કરી છે.
જી હા,
લાગે છે કે ના, એટલે તપાસ યોગ્ય થઈ છે તેમ જેકે ભાઈ?
હાલો,
યજ્ઞભાઈ, ખરેખર તો સતીશભાઈ બહુ સારી વાત કરી કે આ ખરેખર ચોપડા સાચા હે કે ખોટા હે મને નથી ખબર, પરંતુ આપના માધ્યમથી હું સરકારશ્રીને અને શૈલેષભાઈને ચેલેન્જ મારવા માંગુ કે આ કાગળિયામાં એવા કેટલાય કૃષિ અધિકારીઓએ આરટીઆઈમાં મને જવાબ આપેલો છે કે અત્યારે જે કંપનીના નમૂના ફેલ થયા એમાંથી અમુક કંપનીઓ પર પોલીસ કેસ કર્યો, અમુક કંપનીઓના નમૂના ફેલ થયા તો કોર્ટ કેસ કર્યો, અમુક કંપનીઓને ચેતવણી આપીને છોડી દેવામાં આવ્યા અને અમુક કંપનીઓને ગંભીર ચેતવણી આપીને છોડી દેવામાં આવ્યા.
જી,
આ ખરેખર આ કાગળિયા ખોટા છે, કારણ કે આ કાગળિયાની રજૂઆત અત્યારે આપણે કરવા જઈને તોય શૈલેષભાઈ અત્યારે આપણને એમ કહેતા હોય કે યજ્ઞભાઈ કાલ આપણી આવતીકાલે હું, તમે અને શૈલેષભાઈ મુખ્યમંત્રી ઓફિસમાં આ જ થોથા લઈને જઈએ.
અમને આપવાની જરૂર નથી. તમને એવું લાગે ને એના ઉપર એફઆઈઆર કરી દો, એફઆઈઆર કરી દો જેકે ભાઈ, એફઆઈઆર કરી દો, એટલે કાયદો કાયદાનું કામ કરશે ને તમને ન્યાય મળશે.
એટલે અમારે એફઆઈઆર કરવી હોય તો શૈલેષભાઈ સરકારે શું કરવાનું, સરકારે કરવાનું શું
ખોટે ખોટી વાતોના આવડા ના કરો, એફઆઈઆર કરી દો,
ભાઈ?
તમારે કરવી પડે શૈલેષભાઈ.
ફરિયાદ કરો, ફરિયાદ કરો, ફરિયાદ કરો અને જ્યાં મોકલવાનું હોય ત્યાં મોકલો, પરિણામ આવી
તો સરકારે શું કરવાનું છે? અમને
એમને તો સરકાર શું
જશે.
અધિકારી આપે, અધિકાર
કરશે
તમારી પાસે જ રાખશો તો
આપી દો.
શૈલેષભાઈ?
પરિણામ નહીં આવે.
સરકાર શું કરશે તો?
સરકાર અમને અધિકાર આપે કે અમે ગમે ત્યાં દરોડા પાડવા જઈ શકીએ, અમે એફઆઈઆર ફડાવીશું, અમને ઓફિશિયલ ઓથોરિટી અપાવરાવી દો, અમે દરોડા પાડવા જઈશું.
તમે એના ઉપર ફરિયાદ કરો.
યાર શૈલેષભાઈ, આવી રીતે ના ચાલે. સરકારે પોતાની જવાબદારી સ્વીકારવી પડે.
અરે દરોડાની તમારી પાસે આરટીઆઈ માં આવેલી વિગત તમે જાહેર કરો.
પણ જાહેર કરવી એના કરતા સરકારને આપીએ, સરકાર જસ લે. ભૂપેન્દ્રભાઈ આવતીકાલે 5 અધિકારીને સસ્પેન્ડ કરે.
ના, જજ સરકારને જજ નથી લેવો, સરકારે કામ કરવું છે.
શૈલેષભાઈ એક જ મિનિટ, શૈલેષભાઈ એક મિનિટ, શૈલેષભાઈ એક મિનિટ, એક મિનિટ
લોકો સુધી ખેડૂત સુધી.
ભ્રષ્ટાચાર મુક્ત કૃષિ વિભાગ બનાવવામાં ભારતીય જનતા પાર્ટી સહભાગી થાય અમે ઈચ્છીએ.
શૈલેષભાઈ.
ખાટલા બેઠકથી જ ખેડૂતનું હિત નથી કરી રહી આ ભારતીય જનતા પાર્ટી.
આજે
અત્યારે સાબિત કરવાનો ચાન્સ છે શૈલેષભાઈ, આટલો સરસ મજાનો ચાન્સ લ્યો. કૃષિ વિભાગમાંથી ભ્રષ્ટાચાર દૂર કરવાનું કામ થયો.
જેકે ભાઈ જેકેભાઈ, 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 એક બાજુ એમણે એમ કે ના, અમે આટલી તપાસ કરી, અમે આટલા વ્યક્તિઓને અમે એમ કહેવાય ને કે એફઆઈઆર કરીને બધું કર્યું, એ એફઆઈઆર જે કાર્યવાહીથી તમે કેટલા સંતુષ્ટ છો? તો
હું તો પુરાવા સાથે વાત કરું કે જે અધિકારી ખુલ્લેઆમ કહી શકતો હોય કે મેં છેલ્લા 5 વર્ષમાં આટલી કંપનીના નમૂના લીધા, આટલી નમૂનામાં એટલા કંપનીના નમૂના ફેલ ગયા, આટલા વ્યક્તિઓ પર અમે પોલીસ કેસ કર્યો, આટલી વ્યક્તિને ચેતવણી આપીને છૂટા કર્યા, આટલી વ્યક્તિને ગંભીર ચેતવણી આપીને છૂટા કર્યા. અને મારી પાસે અમુક અધિકારીઓ લેખિત આપ્યું છે કે અમે આવી જે કંપનીના નમૂના ફેલ ગયા હોય એ નમૂના ફેલ જનાર કંપનીનું નામ જાહેર નથી કરવા તૈયાર, એ કંપનીના નામ છુપાવવાનું પણ અધિકાર સ્થાન કરે. અને હવે અમે Gujarat સરકારના વાત કરીએ તો જઈએ તો જઈએ ક્યાં? હવે પોલીસ કેસે અમે કરીએ, નવાઈ અમે ગોતીએ.
ચાલો, ઓકે ઓકે, જેકેભાઈ, જેકેભાઈ, આપને રોકવા માંગુ છું. ઓકે જેકેભાઈ, આપને રોકવા માંગુ છું. ચેતનભાઈ, ક્યાંક આક્ષેપ એવો પણ થઈ રહ્યો છે કે અમે આટલું તો કર્યું, અમે કાર્યવાહી પણ કરી, બધું કર્યું, તો વિપક્ષે શું કર્યું? એટલે આમાં સવાલ અત્યારે ચેતનભાઈ મારા, હું એક સવાલ અત્યારે તો ચાલો, સત્તા પક્ષ તો અત્યારે તો ક્યાંક કાર્યવાહી કરી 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 એવી બાબતો કહે છે, વિપક્ષ અત્યારે તો શું કરશે હવે આગામી સમયમાં અને શું કર્યું ભૂતકાળમાં?
હું યજ્ઞેશભાઈ પણ જવાબ આપું પછી હું કરું, પણ પેલા શૈલેષભાઈની વાત જે હતી એની વાત કરીએ. શૈલેષભાઈ વાત એવી કરી, કોઈ એક ગામ હોય છે, ગામની અંદર ગામ લોકો બધા ભેગા થઈને ચોકીદાર રાખે છે, ત્રણ ચોકીદાર રાખ્યા હોય અને ચોકીદાર રાતે ચોર નથી આવતા એના માટે ચોકીદાર પૈસા બધા ઉઘરાવીને ચોકીદાર રાખે. અને પછી ગામને લોકો બધા એવા કહેવા જાય, ચોર ચોરી કરી જાય, ચોકીદારને કોઈ કહેતું નથી, પણ ગામને સમજાવવા જાય કે તમારે બધા જાગવાનું છે. વળી પાછા ચોર ચોરી કરી જાય, વળી પાછા ગામને સમજાવવા જાય ખાટલા બેઠક કરીને લોકો કે તમારે ભાઈ હાઈ રાતે જાગવાનું છે, પણ ચોકીદારને કોઈ કહેવા જતું નથી. ચોકીદારને કોઈ, ચોકીદાર આરામથી હોઈ જાય છે. જવાબદારી ખરેખર ચોકીદારની હોય છે ગામની અંદર હોય છે નહીં, પણ લોકોને જગાડવા આખે આખા કરે છે. શૈલી વાત એવી છે, અમે ખેડૂતોને જાગૃત કરી ખાટલા બેઠક કરીને, પણ તમે ખેડૂતોને હું કામ ખાટલા બેઠક કરીને જગાડો છો? તમે જે અધિકારીઓ રાખ્યા છે ખેતીવાડી ઓફિસ બેસી છો 50 50 70 હજાર રૂપિયા, એટલે તમે ખરેખર કરવાના બે ત્રણ જણાને, અને તમારે હમણાં આખું બંધ થાય. લાવો તમને દેખાડો, તમે કયો તાલુકામાં આવો, હાલો ભેગો હું આવું. અને અમે શું કર્યું તમારે જાણવું હોય તો 5 વર્ષ પહેલા આ ટ્રાયકોડર પાવડરનું કૌભાંડ પકડ્યું, પછી 3 વર્ષ પહેલા અમે જે પકડ્યું, એટલે કૌભાંડ પકડી છે, અને આની પહેલા 2-3 મગફળીના કૌભાંડ પકડ્યા. આ કૌભાંડ પકડવાની સરકાર કોઈ જાતની કાર્યવાહી કરતી નથી. કાર્યવાહી કરવા જાય પીએસઆઈ એમને ના પાડી, હવે એફઆઈઆર લઈ લે, અમે એફઆઈઆર નહીં ફાડી અને હજી 5 ચાલે છે. આ ખેડૂતના ચૌદ ગાહે ગયા અને તમે એમ કહો તમે કાર્યવાહી કરી છે, નહીં કાર્યવાહી કરો તમે કાર્યવાહી કરો કરો જે ખેતીવાડી અધિકારી જે છે 2-2 હજારના હપ્તા લાવો, તમે મારા ભેગા આવો. ઓપન ચેલેન્જ કરું છું વિપક્ષ તરીકે તમને કે તમે સરકાર ભેગી આવે અને તમારા જે ધારાસભ્ય છે, તમારા જે સંસદ સભ્ય છે, તમારા જિલ્લા પંચાયતના સદસ્ય છે એ બધા સંડોવાયેલા છે, બધા છે તમારાથી. અને ગામને તમે સલાહ આપો છો, અમે ખાટલા બેઠક કરી છે અને વિપક્ષની ભૂમિકા ભજવે છે. વિપક્ષ કિસાન પાલભાઈ અને અમે બે ત્રણ વખત કૌભાંડ પકડ્યા છે અને ઓન પેપર તમારે જોવો હોય તો જોઈ લો, 5 વર્ષ પછીના વિડીયો જોવો, એમાં જોવો, છામાં જોવો. અને હરેક વખત અમે ચેતવણી આપી છે. અને તમે કહેતા હોય, તમે ભેગા અમારા હાલતા હોય તો અમે હજી પણ તમને દેખાડી ક્યાં ક્યાં કૌભાંડ હાલે છે. પછી પ્રેશર કરવું અને ખેડૂતોને જે બિચારા ખેડૂતોને ખબર નથી પડતી એટલે તમે સલાહ આપો કે જીએસટી જોવાનો, તમારે આ સ્ટીકર જોવાનું, ઓલું જોવાનું અને બધું ધ્યાન તમારું. તો તમારા જે અધિકારી જે રાખ્યા છે ખેડૂતો જે એના ટેક્સના પૈસા જે અધિકારી પગાર દે છે એને શું કરવાનું, શું છે, એને હપ્તા લેવાના છે. ત્યાંથી તમે બંધ કરાવો. જે બંધ કરવાનું છે એ ખરેખર બાણું ત્યાંથી છે. તો અધિકારી વ્યવસ્થિત કામ કરે, ખેતીવાડી નિયમ છે એ એનું કામ કરે અને હરેકમાં જાય અને હરેક એકદમ તપાસ કરે અને ડુપ્લિકેટ બિયારણના 4-5 જણાને પકડી લે તાલુકામાં, તો આ બિયારણનું કૌભાંડ જ બંધ થવાનું છે, ચાલુ જ ન રહે. ખેડૂતોને કામ ધ્યાન રાખવું પડે.
શૈલેષભાઈ, છેલ્લો પ્રશ્ન, મને 30 સેકન્ડમાં જવાબ આપજો. બહાર બીજો કોઈ આક્ષેપનો મારે જવાબ નથી જોઈતો. નકલી બિયારણ ઉપર કાર્યવાહી હવે ક્યારે યોગ્ય થશે, ઉદાહરણરૂપ થશે અને ક્યારે આ બધું બંધ?
નકલી જે છે અને બીજ માફિયાઓ છે એ જે ખેડૂતોને હેરાન કરી રહ્યા છે, ખેડૂતો એટલે કે જગતના તાતને જે પ્રકારે હેરાન કરી રહ્યા છે, ભોળો ખેડૂત છે, એક બાજુ નકલી બિયારણ વાળા હેરાન કરે, એક બાજુ કોંગ્રેસ વાળા ખોટે ખોટી વાહિયાત વાતો કરીને હેરાન કરે કે આ નહીં, કોઈ પણ બોટલ આપણે લઈએ તો શું એની કિંમત નહીં જોવાની, પ્રાઇસ નહીં જોવાની, એનો લોટ નંબર નહીં જોવાનો, એનો લાયસન્સ ધારક છે કે એ નહીં જોવાનું, એ કઈ કંપનીનું છે નહીં જોવાનું, એમાં બોન્ડગાર્ડ છે કે નહીં એ નહીં જોવાનું, એમાં જીએસટી નંબર છે કે નહીં એ નહીં જોવાનું, એ અધિકૃત છે કે નહીં એ નહીં જોવાનું.
જો થોડોક સમય ઓછો છે, કાર્યવાહી થશે કે નહીં?
આ તમામ બાબતો જોવી જોઈએ, જોવી પણ જોઈએ અને ખેડૂત અમારી પણ જવાબદારી છે. અમે પણ જેટલી નકલી કંપનીઓ આવી છે એ કંપનીઓ પણ પગલા લીધા છે, વિક્રેતાઓ પણ ઉપર પણ કપરામાં કપરા પગલા લીધા છે અને જેલના સળતી સળિયાની પાછળ લગાડ્યા છે.
તો આ બિયારણ ક્યાંથી આવે? તો આ બિયારણ આવ્યું ક્યાંથી? તો તમે કેટલા અધિકારી,
આજે જ તારીખ 22/5/2024 ના રોજ 707 નમૂનાઓ લેવામાં આવ્યા અને 707 નમૂના જે લીધા છે ને એ નમૂનાઓને પણ લેબમાં મોકલ્યા છે ને એના ઉપર પણ કાર્યવાહી થશે.
તો આ બિયારણ આવ્યું ક્યાંથી? અરે 700 નહીં, 7000, 7000 હાથ લ્યો તો નમૂના ભેગા નથી થાય એટલું.
ચલો, okay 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 Chetanbhai, okay
શૈલેષભાઈ 7000 હાથ નમૂના લ્યો ને સાહેબ, એટલું નકલું બિયારણ આવે અત્યારે.
તો તમે શું કરો એમ, તમારે શું કરવાનું એમ, તમારા તરફથી કઈ
okay. હવે સવાલ એ જ યથાવત જોવા મળી રહ્યો છે કે
તમને સરકારે
કરવાનું
જ્યારે નકલી બિયારણની
બિયારણ.
ખેડૂતો માટે?
બાબતો થતી હોય ત્યારે આ નકલી બિયારણને હવે અત્યારે તો કેવી રીતે ઝડપી પાડવામાં આવશે, આગામી સમયમાં સરકાર દ્વારા અત્યારે તો કેવી રીતના પગલાં લેવામાં આવશે તે તો આવનારો સમય જ બતાવશે. શૈલેષભાઈ, ચેતનભાઈ અને જેકેભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના જરૂર કાર્યક્રમનો જવાબ આપશો. નમસ્કાર.